સીતારામ બધાય દાયરાની હવાર હવારમાં તો જો ભેહુંને દોવે લીધી તો નહીં નહીં ને હે પછી તબેલામાં કામ કામ કરવાનું હે, તો કે એને નાખવાનું હે. હાંજી નાખ્યું હતું ને તો હજે ગમાણીમાં મગોટું પડ્યું ને બધું એ ગમાણીમાં જવો ખાય. હાંજનું મગોટું હે એ નાખેલ, પણ રાતની ખાધું ને ધ્રાણિયું હે ને તે બેહે ગયું હે. પછી હવારે પાછું ચાલુ થઈ ગયું ગમાણીમાં ખાવાનું. ને તબેલાની હાલત હવારમાં કેવી હે જરીક તમને દેખાડા. ખુલ્યું હોય એટલે જે પોદરા કરે તો ભૂહવાની જ છે, આડાવર્યું આડાવર્યું થાય એટલી એને રમાસટી બોલતી હોય. આપણે એક દૂધ મિલ્કિંગનો વિડીયો બનાવીશું. જો અટાણે આ બધી છે ને એ જે પડ્યું હતું ને હાંજનું મગટું એ ખાય. અડધી યોગ્ય આ બાઈ વરે ઉભે ને ઓગારવારે એ કે એમાં પાડડા હપું જવે ને ઊભી ભૂખ્યું હે એ આમાંથી ખાય, બાકી ટાઈમ પાસ કરે. આપણે કુંડી હજે ભરવાની બાકી છે. આ આ દીમાં બે ત્રણ જણ ભરી દઈએ કુંડી, ત્યાં પીએ લઈએ. એટલે આ ઉપરથી એટલે વાલ ખોલીએ ને એટલે ઉપલા કુંડામાંથી પાણી આવે જાય, હા પીએ લઈએ. જો બધી ખુલ્યું જ છે એટલે પાણી બાણી કરવ્યું ન પડે, પણ આ કુંડીમાં ત્રસ લાગે ત્યારે આવે ને પીએ લઈએ. બાકી તો વાહિંદા તો પડ્યા જોરદારના. જો જવે લઈએ બધા પોદરા મોહરે નાખ્યા. કાંઈ એમ વારવું જ પડે સવારમાં. આ સુધી હા કાલે હાંજી નાખ્યું હતું બરું વાઢે ને આવ્યા દાદી. જો બરું કોક કોક હેઠું નાખી દીધું ને એ પછી થઈ ગયું, થઈ જાય પોદરાવાળું, એ પછી ન ખાય. આગળ મારી થોડા થોડા આ ડાઠાવાળું મગોટું પીડ્યું, પાંદરા પાંદરા ખાઈ જાય ને ડાઠા પીડ્યા રહીએ. પણ હીહો આ કેવા હાટું પડ્યું ને એ મને ખબર નથી. પણ હીહાને મૂકી દઈએ બહાર, બહાર મૂકી દઈએ. કંઈ થયું નથી એટલે રેડી છે હીહાની. જો અટાણે નાખ્યું બે ભારી મગોટાને પડ્યું ને પૂરા નાખ્યા તો બેમાંથી એક એક નાખ્યું. એટલે ભાઈ આવ્યો ને તે બધી જોવા માંડ્યું એણે. જવા આ બધા પોદરા પડ્યા એને આ બધા વારે ટોરે ને આપણે ઉકળામાં હે નાખવાનું. તો સવારમાં જવા આવું બધું રમથાણિયું પડી ગયું હોય. જવેલ ત્યાં બધાયમાં આ ઝીણકી વરે ખાય.
ઊભ્યું તો હમણાં કે નવીન નાખો. પહેલાં તો આગળમાંથી બધું વારે ટોરેલા, આ બધું ચોખ્ખું કરેલા, પછી આગળમાં એમાં અટાણમાં પૂરા નાખીને ત્યાં બધી પૂરા ખાઈને તો હું આગળમાંથી વાહિદા નાખી દઉં. જો મગટું નાખે ને તો મગટું ખાવું ન હોય તો વાથી વાન વાથી વા થાય, જો પૂરા નાખે ને તો પૂરા બધી ખાવા માંડે. એ પહેલાં તો વાંથી બધું નાખી દે ને કે પૂરાના હાઠા જે હેઠા નાખી દઈએ ને એ જ્યાં બરું બગાડ્યું ને એ બગાડે નાખે. એવા તો પહેલાં આ બધીની સફાઈ થઈ જાય, કહે કરડે ને તગારું ભરે ને વાહિદાનું બધું નાખે ને ઉકળો વાંચ છે તો ના નાખે દે ને પછી આમાં નાખાવું શિયાર પાંચ પૂરા નાખે દે, શિયાર નાખી હટાણે તા તો હસવાઈ જાય. તો પછી ઓલી ગમાંથી હું નાખી દઉં વાહિદા, નાખે કામ વાથી વાન વાથી આડાવરી આડાવરી થયા રાખે ને તો હેખે મળે વાહિદા ન નાખવા દે. તો એવી રીતના હે સવારમાં એની બીન જાય ને તેને જવાય. ચાલો વિડીયામાં આગળ બન્યા રહીજો. આગળ તબેલાની સફાઈ કરી દે તો કેવો થઈ જાય જોજો તમે. ને હા, જો વિડીયો ગમતો હોય ને તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આવા મજેદાર વિડીયા તમને જોવા મળીએ ને થોડોક સપોર્ટ કરતા રહીજો. પહેલાં એક પોપિયો જરીક પીરો થયો તો આપણે આજ તા નથી તળવો ને તોડે લાગે. જો પોપિયા હે આ બે અમારે, જરીક તમને દેખાડા. જો આ પોપિયો હે ને, એક આ જરાક પીરો થયો, એક આ જરાક પીરો થયો. આમાં હજી કઈ નથી ભાઈ કે આ બધા કાસા હે. એવા છે ને એવા થઈ ગયા. હા, બીતા બીતા નથી, નકર તો આમાં ગીરવું હોય તો એ પણ વિસારે ને ગીરવું પડે કે કાંકા મારે નહીં. તો એ ભાઈ હવે એવા થઈ ગયો તો એને વિયોગો નાઈ રગ્યું એને ઊભ્યું. એ બોલાવે બોલાવે નહીં, પછી એક અજાણ્યું લાગે એટલે માથું હલાવે. જવો પોણી કલાક કે એક કલાક લાગી વાહિંદા નાખતા. જો આપણે આ નાખી દીધો ભીહોની પૂરા, તો એ બધી ખાય. ને આ જો બધું ચોખ્ખું કરી નાખ્યું. એ વાહિંદા ઉતા ને એ પાછા પેસાબુન કર્યા હે થોડા થોડા હે.
વારે ટોરેને આપણે ચોખ્ખું કરી નાખ્યું. એ બધું અહીંયા તડકાનું ફૂલ સુકાઈ જાય ને એટલે હાવ એટલે હાવ ચોખ્ખું લાગી. આજરી આજે લીલું હે ને એ થાય કે આમાં કંઈ હે કે કામ ગોર રેગો પણ કંઈ નથી રેગું. સુકાઈ જાય એટલે ચોખ્ખું સણક થઈ જાય. હવે બધી ના પાંચ પૂરા નાખ્યા ખાય એ ઓસિયું થઈ ગયું એટલે એમાં બધી હમાઈ જાય. આપણે ગોડાઉનનું કામકાજ ચાલે. થાંભલો હેઠો ઉતારે,
હવે અહીંયાથી ધીરું ધીરું મૂકો. હા, જો જો જો, ઈ ઈ થોડો ઉપાડાય, સાઈડમાંથી ઉપાડાય, હેઠોથી
ચા ભીહુંનો કુસો ભરવાનો જ થાય.
લાગ્યું આંગળીઓમાં. હા,
ચાલીએ બધો સામાન પડ્યો હતો. આ ગમે છે ને આ પાડરડા બંધાતા
એવા ત્રણ જણાથી આ આ છેડો ઉપડે જાય ને.
સેવ પાડરડાને બધું યાં કરી લીધું. પછી તબેલા ટૂંકાવે નાખ્યો. એ એ ઓલા પિલર હતી તબેલા હતું એટલો હતો અહીંની ભીહુંનું, ઓલી ગેમાં પાડરડાનું હતું. તો એ ભીહું ઓછું થઈ ગયું તો ભીહુંનું ઓછું કરી નાખ્યું ને પાડરડાનું આ કરી લીધું. ત્યાં બે ઊભા, હા પાડો ને પાડી. તબેલો ટૂંકાવી નાખ્યો, ઓછું ભીહું થઈ ગયું. અમારે જ્યાં જીવ ગયું ભીહું વેસે નાખ્યું ને એવા સો સાત ને આઠ હે પાડણા હે ને આઠ હે ને મોટી ભીહું સો હે ને બધા ચૌદ હતું. તો ભીહું ઓછું કરી નાખીને પછી તબેલો ટૂંકાવી નાખ્યો ને પછી નાના મગટોને સાજ ને ભરવાનું એટલે કરી દીધું. આથી જ નાખી દેવાનું. હે હા હાલો પીવરાવે જ જા. તો જો આ પાડાભાઈની સાહ ને દૂધ આવે ગઈ. પાડી તો ધાવેલીએ, પાડાની આ સુપામાં પીવરાવીએ દૂધ ને એટલી સાહ. પાડો એ વાટ જોવે ને જ ઊભો, એણી પીવરાવે દે. જજો આગળ કી સુપો પીએ સુપાનો જેવા હે ને પેલે તો કાંઈ સુપો પીએ લઈએ. પછી ઝીણકો હે તો એની પછી દૂધ પીવરાવીએ દૂધ ને સાહે અડધું અડધું. આગળિયા બારી બારી મોખલે જા પાડો હે. પાડો ને પાડીમાં વર્તાણી પડે. આ જરીક ધોરા મોર આણી એક મોવારો હે, પાડાની આ થોડાક છે. જજા આગળિયા ચાલ પીએ લે. તો આ જુગાડ કરી લીધો પાડડાનો. ભીની પાડડાને એવા ન કરવી હોય ને, એ પાડડો ઘડીકમાં છે ને પછી આંગળી ન લે, પિતા ન શીખે. તો આ ઓનલાઈન સૂપો મગ્યો હતો નથી, અહીં પાડો પીએ લઈએ, દૂધ પીએ લઈએ, ચાહે પીએ લઈએ. એટલે પાડી તો એની માની ધાવે હજે. એ પેલું વેતરું ખડેલાની પાડી હતી, એની માની પ્રાહવતા ન આવડતું ને તે પાડીની મૂકીએ. એ તો આવડે ગયું, એ તો પછી મૂકે તો થઈ ને પાડડાને. જો સવારમાં આવું હોય બધું કામકાજ તબેલામાં, સવાર સવારનું તબેલાનું રૂટીન તમને દેખાડ્યું, કામ કામ કરીએ એ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દીજો. Bye bye. જો દૂધ એટલી ઘણી પીએ ગયો, ઘાઈ આવતા પીએ જાય. હવે પછી શાહે ભરેલે એટલે પછી શાહે યાખણી પીએ જાય. અને દૂધમાં ને શાહીમાં કંઈ ફેર ન લાગે, નથી લાગતું પાડાને.